જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીના સેવક બે ભાઈ પટેલ, Gujarat ના રહેવાસી, એમની વાર્તા કરીશું. એ તામસ ભક્ત છે. લીલામાં એમનું નામ ભક્તિની અને આવેશીની છે. એ વ્રજમંગલાથી પ્રગટ્યા છે, તેથી એમના ભાવરૂપ છે. મોટો ભાઈ ભક્તિનીનું અને નાનો ભાઈ આવેશીનીનું પ્રાગટ્ય છે. બંનેનો જન્મ ગુજરાતમાં એક ગામમાં એક કણબી પટેલને ત્યાં થાય છે. તેઓ 30-35 વર્ષના થાય છે ત્યારે તેમના માતા પિતાનો દેહોત્સર્ગ થાય છે. પછી એ બંને ભાઈઓ તીર્થાટને નીકળે છે અને તેઓ શ્રી દ્વારિકાજી આવે છે. શ્રી ગુસાઈજી ત્યારે ત્યાં બિરાજેલા હોય છે. શ્રી ગુસાઈજી ત્યાં રોજ શ્રી સુબોધિજીની કથા કહેતા હોય છે. અમુક ઠેકાણે કથા થતી હોવાનું સાંભળીને એ બંને પટેલ બંધુઓ કથા શ્રવણ કરવા માટે આવે છે. કથા સાંભળીને એમના સેવક થવાનો વિચાર તેમના મનમાં ઘર કરી જાય છે. તેથી એ બંને તેમને વિનંતી કરે છે કે મહારાજ, અમને સેવક કરો. શ્રી પ્રભુ તેમની આરતી તાલાવેલી જોઈને બંનેને નામ નિવેદન કરાવીને પોતાના સેવક કરે છે. પછી એ બંને સહોદરો કહે છે, મહારાજ, હવે અમારું શું કર્તવ્ય છે? એથી શ્રી ગુસાઈજી એ બંનેને ભગવત સેવા અને વૈષ્ણવનો સંગ કરવા જણાવે છે. તેથી કહે છે, મહારાજ, કૃપા કરીને અમને ભગવત સેવા પધરાવી આપો. એમ આ ત્રિપુટી તેમને કહે છે. પછી તેઓ તેમને લાલજીનું એક સ્વરૂપ પધરાવી આપે છે અને સેવાની બધી રીત એ બાંધો બેલડીને બતાવે છે. પછી બંને ભ્રાતાઓ શ્રી પ્રભુની આજ્ઞા માગીને શ્રી ઠાકોરજીને પધરાવીને પોતાના ઘરે આવે છે. એ બંને ભાઈઓ ગામમાં થતી વૈષ્ણવ મંડળીમાં ભગવદ્ વાર્તા સાંભળવા માટે રોજ જાય છે. એ બંને ભાઈ ખેતી કરીને ગુજારો કરે છે. એ ગામનો રાજા ત્યાં એક મોટું તળાવ ખોદાવે છે, જેમાંથી દેવીનું એક સ્વરૂપ નીકળે છે. ચાર હાથની એક શિલામાં દેવીનું આ સ્વરૂપ તળાવમાંથી પ્રગટે છે. એ દેવી એક મોટું દેવાલય બનાવીને પોતાની પૂજા ચાલુ કરવાની આજ્ઞા રાજાને સ્વપ્નમાં આપે છે. રાજા એ માટે સંમત થાય છે. રાજા ભક્તિભાવથી દેવીની આજ્ઞા શિરોમાન્ય કરે છે.
પછી સવારે ઉઠીને રાજા મનોમન વિચારે છે કે આ તો દેવાલય બનાવવાનું કાર્ય છે, તેમાં તો ખૂબ દ્રવ્યની જરૂર પડશે, માટે થોડુંક ગામના લોકો પાસેથી લેવું અને થોડુંક હું આપીશ અને એ રીતે મંદિર તૈયાર કરીશ. રાજા કામદારોને બોલાવીને દેવીનું મંદિર બનાવવાનું છે, તેથી ગામ પાસે થોડુંક દ્રવ્ય ઉઘરાવો એમ તેને કહે છે. તેથી કામદાર ગામમાં સૌને તેમની શક્તિ પ્રમાણે દંડ વેરો કરે છે, લાગો માગે છે. કોઈને રૂપિયો તો કોઈને અડધો રૂપિયો, મોટા મોટા શેઠ પાસે 50 રૂપિયા. આમ માણસની શક્તિ જોઈને તે લાગો વસૂલ કરે છે. દેવીના મંદિરનું નામ સાંભળીને સૌ રાજી થઈને લાગો આપે છે. એ કામદાર શ્રી ગુસાઈજીના સેવક એવા પેલા બે ભાઈ પર 2 રૂપિયા કર લાદે છે. રાજાના માણસો આવીને કહે છે, દેવીનું મંદિર બનાવવાનું છે, માટે તમે પણ 2 રૂપિયા આપો. બધા લોકોએ આપ્યા છે. આ સાંભળીને એ બંને ભાઈઓ માહોમાહ વાત કરે છે. એક ભાઈ રાજાના ગામમાં રહીએ છીએ એટલે તેમના કહેવા પ્રમાણે કરવું, 2 રૂપિયા આપવા જોઈએ એવો મત વ્યક્ત કરે છે. ત્યારે બીજો ભાઈ, આપણા ઘરમાં જે બધું દ્રવ્ય છે તે તો શ્રી ગુસાઈજીનું છે, એ કેમ અપાય અને તે પણ દેવીના મંદિર માટે, એમ કહે છે. પછી એ બંને પટેલ બંધુઓ રાજાના માણસને, આજે તો અમારી પાસે પૈસા નથી, કાલે તમે 2 રૂપિયા લઈ જજો. તેથી તે કહે છે કે કાલે હું પાછો આવીશ નહીં, આજે હું પાછો જઈશ, પણ તમે 2 રૂપિયાની વ્યવસ્થા જરૂર કરી રાખજો. એમ કહીને તે ચાલ્યો જાય છે. પછી એ બંને ભ્રાતાઓ હવે શું કરશું એમ વિચારે છે. શ્રી ઠાકોરજીના 2 રૂપિયા ફોગટમાં જાય છે. ત્યારે અનુજ તેના અગ્રજને એક ઉપાય છે, એક અવારો કૂવો છે જેમાં ખૂબ કીચડ છે. આપણે બે એ કૂવા પર જઈએ, તળાવ પર જે દેવી છે એને મધરાતે ઉઠાવી લાવીને એ કૂવામાં મૂકી દઈએ, પછી રાજા કર શેનો લેશે? મોટા ભાઈને તેની વાત રૂચે છે. મધરાતે બંને ભાઈ તળાવ પરથી એ દેવીને લાવીને કૂવામાં ધરી દે છે, મૂકી દે છે. બીજી તરફ દેવી પણ પોતાનો પરચો દેખાડે છે. તે વિકરાળ રૂપ ધરીને એ જ પળે ગામના રાજા પાસે જાય છે અને રાજાને જગાડે છે. રાજા અને રાણી દેવીના વિકરાળ રૂપમાં જોઈને ડરી જાય છે. હવે બચવાનો કોઈ આરો નથી, આ દેવી આપણા પ્રાણ લેશે એમ સ્વગત તે વિચારે છે.
પછી પેલો રાજા મનમાં ધરપત રાખીને દેવીને કહે છે કે તમે કોણ છો અને કયા નિમિત્તે અહીં આવ્યા છો? ત્યારે એ દેવી કહે છે કે હું દેવી છું, તે મને ખૂબ દુઃખ દીધું છે, તેથી હવે હું તારું ભક્ષણ કરીશ. તેથી દેવી જાણીને રાજા કહે છે કે માતા, મેં તમને શું દુઃખ દીધું? તમે જ કહો. તળાવ પર મંદિર બનાવવા માટે તમે કહ્યું તે ગામમાંથી થોડું ધન આપ્યું છે, થોડું આવશે, શેષ હું મારા ઘરમાંથી આપીશ. એ રીતે તમારું મંદિર સિદ્ધ કરાવીને, મંદિર બનાવડાવીને તમારી પૂજા ચાલુ કરાવીશ. બીજું શું દુઃખ તમને છે? દેવી રાજાને કહે છે કે મંદિર તો બનતા બનશે, પણ અત્યારે તો હું અવાવરા કૂવામાં પડી છું. આથી રાજા ખૂબ ચકિત થઈને દેવીને પૂછે છે કે જગતમાં એવો કોણ છે જે તમારો અપરાધ કરી શકે અને તમે અવાવરા કૂવામાં કેવી રીતે જઈ પડ્યા? એ વાત જરા મને કરો. મારા ગામમાંથી જો કોઈને આ અપરાધ કર્યો હોય તો હું તેને સજા કરું છું. ત્યારે દેવી કહે છે કે તારા ગામમાં બે પટેલ બંધુઓ છે, તેમના પર તે કર કેમ લાદ્યો? એ તો વૈષ્ણવ છે, શ્રી ગુસાઈજીના સેવક છે. એમના પર તે કર નાખ્યો, તેથી એ બંને ભાઈઓ મને કૂવામાં પધરાવી છે. આ દોષ તારો છે, તેથી હું તને ખાઈશ. રાજા કહે છે કે મેં તો અજાણપણે એમના પર કર નાખ્યો છે, એમના સ્વરૂપથી હું અજ્ઞાત છું. હું કાલે જ એમના પરનો વેરો માફ કરી દઈશ. તમે મારું ભક્ષણ શું કામ કરો? આ અપરાધ તો મારાથી અજાણતામાં થયો છે, માટે મને ક્ષમા કરો. દેવી રાજાને કાલે જ એ બંને પરનો વેરો માફ કરી દેવા અને તેમનાથી ડરીને રહેવા તેમજ તેમની કષ્ટ આપશો તો ભલું નહીં થાય એમ કહીને ચાલ્યા જાય છે. રાજા તો તત્કાળ કામદારોને બોલાવીને ફલાણા બે પટેલ ભાઈઓ પર કેટલો વેરો નાખ્યો છે એમ તેને પૂછે છે. તે વેરાની રકમ 2 રૂપિયાની જણાવે છે. તેમણે હજુ એ રકમ આપી નથી, સવારે માણસને મોકલીને મંગાવી લઈશ એમ પણ તે રાજાને કહે છે. રાજા તેને પટેલનો વેરો માફ કરવાનું અને માણસોને નહીં મોકલવાનું કહે છે. કામદાર રાજાને કહે છે ભલે, એમનો વેરો માફ કરવાનું અને એમના ઘરે માણસોને નહીં મોકલીએ એમ કહે છે. પછી કામદાર રાજાને વિદાય માગીને પોતાના ઘરે જાય છે.
સવારે રાજા ઉઠીને એ અવાવરા કૂવા પાસે જઈને માણસોને કામે લગાડીને દેવીને કૂવામાંથી બહાર કઢાવીને પોતાના ઘરે લઈ જાય છે. પછી રાજા એક બ્રાહ્મણ પાસે દેવીની પૂજા કરાવવા લાગે છે. પછી તે સામે ચાલીને પટેલોને મળીને, તમે દેવીને કૂવામાં મૂકી આવ્યા તેથી દેવી મને મારવા આવ્યા હતા, તેથી આજથી હવે તમારા પર દંડ વેરો ક્યારે પણ નહીં લાદીએ અને તમે પણ દેવીને ક્યારેય દુઃખ નહીં દેતા એમ કહે છે. પટેલ ભાઈઓ રાજાને કહે છે કે દેવી સાથે અમને કશું વેર છે જ નહીં, અમે તો કોઈને પણ દુઃખ દેતા નથી. અમારી પાસે કશું દ્રવ્ય નહોતું તેથી અમે આમ કર્યું. રાજા બંને સમક્ષ 400 રૂપિયા ધરીને તમે એ લઈ લો, તમે મહાન વૈષ્ણવ છો. દેવી પણ દંડ તમને દઈ શકતી નથી તો મારી તે શી વિસાત કે હું તમને દંડ કરું? અજાણતા આ દંડ થયો તેથી મારો અપરાધ ક્ષમા કરો એમ એ બંને ભાઈઓને કહે છે. બંને ભાઈઓ તેને અમે કોઈનું દ્રવ્ય લેતા નથી, ખેતી કરીને ઘર ગૃહસ્થી ચલાવીએ છીએ, તેથી તમે આ દ્રવ્ય કોઈ બ્રાહ્મણને આપી પુણ્ય કરી લેજો, તેનો દેવીના મંદિરમાં ઉપયોગ કરજો એમ કહે છે. પછી રાજા બંનેની ખૂબ પ્રશંસા કરીને પોતાના ઘરે પાછો ફરે છે. પછી તે તળાવ પર દેવીનું મંદિર બનાવડાવે છે, દેવીને ત્યાં પધરાવે છે. ગામ સમસ્તને દેવીમાં આસ્થા છે. પેલા બંને પટેલો ક્યારેય મંદિરે જતા નથી કે દર્શન કરતા નથી. શ્રી ઠાકોરજી એ પછી એ બંને ભાઈઓને સાનુભવતા દેખાડવા લાગે છે. આ બધી વાત શ્રી ગુસાઈજીને એક વૈષ્ણવ કરે છે, જે સાંભળીને તેઓ ખૂબ રાજી થાય છે. આમ આ બંને પટેલ ભાઈઓ એવા ટેકીલા ભગવદીય હતા. શ્રી ગુસાઈજી શ્રી મુખે એમની બડાઈ કરતા. એમની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં એક વૈરાગી ગોકુળનો એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.